નમસ્કાર મિત્રો, સમય બદલાયો પરંતુ સ્થિતિ નહીં. શું gir somnath જિલ્લામાં બેફામ દારૂ વેચાય છે? પોલીસ શું કરી રહી છે? ત્યાંના નેતાઓ શું કરી રહ્યા છે? વર્ષો પહેલા જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ આજે પણ છે. વિસ્તારથી વાત કરું તો gir somnath sp સામે એક પડકાર છે ને પડકાર છે દારૂનો. શું તમે દારૂ જડબે સલાક બંધ કરાવી શકશો? શું તમે દારૂ પી પીને લોકો મરી રહ્યા છે, બહેનો વિધવા થઈ રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, એ રોકી શકશો? ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પત્ર લખ્યો, વિમલ ચુડાસમાએ વાત કરી. પહેલા એ સાંભળો કે વિમલ ચુડાસમાએ શું કહ્યું, ત્યારબાદ પૂંજાભાઈ વંશની પણ વાત કરવી છે, કારણ કે એમની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બુટલેગર સાથે પાર્ટનરશિપ ધરાવતા હોય તેવા પણ આક્ષેપ થઈ ચૂક્યા છે. સાંભળો વિમલભાઈએ શું કહ્યું પહેલા.
આજ રોજ મેં gir somnath જિલ્લાના એસપી શ્રીને પત્ર લખેલો છે, જે નવા એસપી આવેલા છે, કે મારી 90 સોમનાથ વિધાનસભામાં વેરાવળ, પાટણ, ભીડિયામાં જાહેરમાં બેફામ વિદેશી દારૂ મળી રહ્યો છે. દીવ કરતાં પણ સસ્તો વેરાવળ, પાટણ, ભીડિયામાં વિદેશી દારૂ મળી રહ્યો છે. જાહેરોમાં સ્ટેન્ડો છે અને જે દીવમાં દારૂ ન મળતો હોય એ વેરાવળ, પાટણ, ભીડિયા શહેરમાં દારૂ મળી રહ્યો છે. ત્યારે મેં એસપી શ્રીને પત્ર લખેલો કે બેફામ રીતે બુટલેગરો દ્વારા સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ, ક્રિકેટ સટ્ટા, જુગારધામ અને યંત્ર નામની ગેમ આવા અન્ય પ્રકારના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને મોટા પાયે ડ્રગ્સ પણનું વેચાણ પણ ચાલી રહ્યું છે. ત્યારે બેફામ રીતે માફિયાઓ દ્વારા આ બધું ચાલી રહ્યું છે. પોલીસ, સ્થાનિક પોલીસની મીઠી નજર છે. નવા એસપી તરીકે નિમણૂક થયા છે ત્યારે મેં એમને પત્ર લખીને ધ્યાન દોર્યું છે અને વહેલી તકે આ સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવે, ત્યારે રેડ પાડી અને બંધ કરવામાં અને આ બુટલેગરો ઉપર કાર્યવાહી કરવામાં આવે અને જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો મારા તરફથી ઉચ્ચ કક્ષા પર રજૂઆત કરવામાં આવશે. જરૂર પડે તો એક ધારાસભ્ય તરીકે લોકોને સાથે રહીને જનતા રેડ પણ પાડવામાં આવશે.
આપે સાંભળ્યું કે વિમલભાઈ ચુડાસમાએ શું વાત કરી. તમે જુઓ કે આ વાત અત્યારની છે, પરંતુ આજથી અમુક વર્ષો પહેલા 2022 પહેલા કે જ્યારે પૂંજાભાઈ વંશ ધારાસભ્ય હતા ત્યારે પણ આ બાબતને લઈ તેમણે વાત કરી હતી. સાંભળો એ સમયે શું કહ્યું હતું.
ગુજરાતમાં દારૂબંધી છે. દારૂબંધીનો કડક અમલ થવા જોઈએ. મહાત્મા ગાંધીનું ગુજરાત ગણાય છે, છતાં દારૂબંધી છે પણ બેફામ રીતે ખુલ્લમ ખુલ્લા દારૂ મળે છે. એ પછી દેશી હોય કે વિદેશી હોય, વધારે એમાં હું ન કહું, પણ પરસ્પરસ ગોઠવાયેલું હોય તો મને લાગે કે વધુ બેફામ ચાલે. કડક હાથે જો હોય તો એના ઉપર 100% બ્રેક લાગે. છતાં છેલ્લા બે પ્રસંગો ઉનામાં બન્યા છે. એ બે પ્રસંગોની અંદર પોલીસે પકડ્યા છે, મોટા જથ્થામાં દારૂ પકડ્યો છે, દીવમાંથી આવે છે.
હજુ પણ ત્યાંથી ગુજરાતમાં ઠાલવવાનું ચાલુ છે. તો શા માટે આપણે ગૃહ વિભાગના પરિપત્રનું અમલીકરણ નથી કરતા? નહીં, ઓન રેકોર્ડ સાહેબ, હું આજે જાહેરમાં કહું છું, આપ ચકાસો. આપના ડિપાર્ટમેન્ટની અંદર ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ જે ફરજ બજાવે છે એ લોકોના છેલ્લા એક વર્ષના સાહેબ મોબાઈલ ડિટેલ તપાસ કરો કે એ અધિકારી કર્મચારીનો કયા વ્યક્તિની સાથે, કયા બુટલેગરની સાથે, કયા અસામાજિક પ્રવૃત્તિ કરનારાની સાથેનું એનું સાંકળ છે. મોબાઈલ ઉપર અત્યારે તો આપણી પાસે તમામ વ્યવસ્થા છે, આધુનિક ગતિશીલ. એટલે એ પ્રકારની જે દાખલા તરીકે તો આપણી પાસે એ હકીકત મળી શકે. હું એમાં ઊંડો ઉતરવા માંગતો નથી સાહેબ, એમાં બીજી વધારાની વાત કરવા જે હકીકત છે તો પણ એમાં રોક લાગે. હવે તો સીસીટીવી કેમેરા આવી ગયા છે. સીસીટીવી કેમેરા આવી જાય તો પોલીસ સ્ટેશનમાં ચાલુ હોય તો શું હકીકત બને એ તો બધી ખબર હોય. અમારે ઉના પોલીસ સ્ટેશનમાં તો તોમતદાર આવે પોલીસ સ્ટેશનમાંથી વયા જાય. અમારી છેલ્લી ઘટનાઓ જે છે દાખલા તરીકે એટલે આ બધી જે બાબતો જે છે દાખલા તરીકે એને ગંભીરતાથી આપણે લઈએ છીએ દાખલા તરીકે, અને એમાં અસરકારક તો મને લાગે છે કે આપણે પ્રજાની સલામતીને આપણે સારી રીતે આપણે જાળવી શકીશું એવું મને પોતાને લાગે છે. તો અસામાજિક પ્રવૃત્તિ કરનારા જે લોકો જે છે એ અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોને પોલીસનું અસ્તિત્વ છે એવી સ્થિતિ આપના વિભાગે પ્રસ્થાપિત કરવી પડે. પોલીસનું અસ્તિત્વ હશે તો અસામાજિક પ્રવૃત્તિ ઉપર બ્રેક લાગશે, રોક લાગશે. પોલીસનું અસ્તિત્વ નથી એના કારણે અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો બેફામ બને. આ હકીકતો દાખલાઓ આપણે આપવા હોય તો આપી શકું, પણ લાંબો સમય નહીં લો. તો અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો ઉપર સંપૂર્ણપણે કડક હાથે કામ લેવામાં આવે કે જેથી કરીને આમ નાગરિકો શાંતિથી રહી શકે અને એના ધંધા રોજગાર કરી શકે. એમાં રોક લાગે અને પોલીસ પોતે પાયલોટિંગ ન કરે તો વધારે સારું, એ વધારે અસરકારક રહે. એમાં રોક લાગે અને પોલીસ અહીંયા હાજર રહેનારા બધા લોકો સ્વીકારશે એક વાત કે 20 વર્ષથી લઈને 50 વર્ષની ઉંમરમાં સાહેબ 25 વર્ષની આજે કોઈ પણ બેન દીકરી સાહેબ વિધવા થવાની સંખ્યા આજે દિન પ્રતિદિન વધતી જાય અને એના પાયામાં જો દૂષણ હોય તો એ દારૂ.
આ નરી વાસ્તવિકતા અને બધાનો સ્પષ્ટ પ્રશ્ન છે. અને એમાં ડિપાર્ટમેન્ટ અને આપના વિભાગ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. એ જે પોલિટિકલ રીતે અમારી ક્યાંક રિસ્પોન્સિબિલિટી આવતી હોય, અમારી જવાબદારી આવતી હોય, તો અમને પણ બે શક કયો કે મહેરબાની કરીને અમે તમને આમાં તમે અમને દખલગીરી ન કરો, એ અમને ગમશે. અમને ના પડશો, અમારું ધાર્યું નહીં થાય તો એ અમને ગમશે. પણ આ લોકોને કે આ લોકોની યુવા ધનને બચાવવા માટે દારૂ ઉપર ને દેશી દારૂ ઉપર રોક લગાવવી જરૂરી છે, જરૂરી છે. અને એમાં કડક હાથે કામ લેવાય એવી હું અપેક્ષા રાખું છું.
આપે સાંભળ્યું કે પૂંજાભાઈ વંશે શું વાત કરી હતી. તમે જુઓ કે કહેવાનો હેતુ એક જ છે કે આટલું દારૂ વેચાઈ રહ્યું છે, પોલીસ શું કરી રહી છે? લોકો મરી રહ્યા છે, પોલીસ શું કરી રહી છે? અતિ મહત્વની બાબત એ છે કે હદ ત્યારે આવી જાય છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાળુભાઈ રાઠોડ બુટલેગર સાથે પાર્ટનરશિપમાં દારૂ વેચતા હોય તેવા આક્ષેપ લાગે છે. બુટલેગર પત્ર લખે છે, પત્રકાર પરિષદ ધારાસભ્યએ કરવી પડે છે. આ હદ સુધીનો મામલો છે, આ હદ સુધીનો સવાલ છે અને પાણી ધારાસભ્ય સુધી પહોંચી ચૂક્યું છે. આમ છતાં પણ કેમ આના પર રોક લાગતી નથી, સમજાતું નથી. જોઈએ આવનાર દિવસોમાં ગીર સોમનાથમાં શું થાય છે, gir somnath sp શું કરી શકે છે, ત્યાંના નેતાઓ શું કરે છે. ફક્ત વાત પોલીસની નથી, વાત ત્યાંના નેતાઓની છે, ત્યાંના ધારાસભ્યોની પણ છે કે તે શું કરે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.